ઉમરાળાના રામણકા ગામ નજીકથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી કાર સાથે રાજસ્થાનના શખ્સને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ગઢડાથી ઉમરાળા રોડ ઉપર વિદેશી દારૂ ભરીને હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે રામણકા ગામ નજીક વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી કાર પસાર થતા તેને રોકી ચેક કરતા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. જ્યારે રાજસ્થાનના શખ્સ પાબુરામ જગદીશરામ ડારાને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એની પૂછપરછ કરતા આ દારૂમાં અન્ય બે આરોપીઓના નામ ખુલ્યા હતા, જેમાં પીરારામ ઉર્ફે પ્રતાપ અને નન્નુબેન બારૈયાનું નામ ખુલતા પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે? એનો કઈ પત્તો નથી.
D D E.
બોલી ઓફિસે.